પ્લાસ્ટિક ક્ષેત્રે ગ્લોબલ લીડર બનવાનું લક્ષ્ય ભારતને પ્લાસ્ટિક ક્ષેત્રે ગ્લોબલ લીડર બનવાનું મિશન અને પ્લાસ્ટિક નિકાસમાં ચાર ગણી વૃદ્ધિનું લક્ષ્ય પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા કરવામાં આવશે ભારત વૈશ્વિક પ્લાસ્ટિક વેપારમાં નિર્ણાયક છલાંગ લગાવવા માટે સજ્જ છે ત્યારે મેક ઇન ઇન્ડિયા મેક ફોર ધ વર્લ્ડના વિઝન હેઠળ ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશન એ એમણે આગામી ત્રણ વર્ષમાં પ્લાસ્ટિક ફિનિશ પ્રોડક્ટ્સની નિકાસ ચાર ગણી વધારવા માટે એક મહત્વાકાંક્ષી વ્યૂહરચના જાહેર કરી છે જેની માહિતી તેઓએ પત્રકારો સમક્ષ રજૂ કરી હતી નવી દિલ્હીમાં આયોજિત એક પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરવામાં આવી હતી કે આ ફક્ત વેપારનો વિસ્તાર નથી તે ભારતને વૈશ્વિક પ્લાસ્ટિક હબ તરીકે સ્થાપિત કરવાનું રાષ્ટ્રીય મિશન છે ફિનિશ્ડ પ્લાસ્ટિક ચીજવસ્તુઓનો વૈશ્વિક વેપાર આશરે વન પોઈન્ટ થ્રી ટ્રિલિયન છે ત્યારે ભારતનો ફક્ત બાર પોઈન્ટ પાંચ ડોલર બિલિયન છે અમદાવાદ ખાતે આઈપીએમએ એના ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ અરવિંદ મહેતા અને પ્રમુખ મનોજ આર શાહે પ્લાસ્ટિકની નિકાસ ચાર ગણી વધારવા માટેની માહિતી અને અન્ય જાણકારી પ્રદાન કરી હતી ભારતનો પ્લાસ્ટિક ઉદ્યોગ હવે ફક્ત ઉત્પાદન પડતો જ નથી રહ્યો તે ગુણવત્તા નવીનતા અને વૈશ્વિક વિશ્વાસના પ્રતિક તરીકે ઉભરી રહ્યો છે યોગ્ય વ્યૂહરચના મજબૂત સરકારી સમર્થન અને ઉદ્યોગ સાહસિક ભાવના સાથે ભારત પ્લાસ્ટિકનો વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે મારું નામ અરવિંદ મહેતા છે અને હું ગવર્નિંગ કાઉન્સિલનો ચેરમેન છું અને જે આ એક્સપોર્ટ સેલ છે એ બી એનો બી ચેરમેન છું કારણ કે શું છે કે આખું સ્ટડીને બધું મારા મારું દર્શન એટલે કરવામાં આવેલું છે હવે જે જે એક્સપોર્ટ આપણો જે છે એ ટ્વેલ પોઈન્ટ ફાઈવ બિલિયન વર્લ્ડમાં જે થાય છે જે કેપેસિટી છે એ આનાથી અનેક ગણી છે આપણી પાસે લોકલ પણ અહીંયા લોકલના સંતોષ માર્કેટના હિસાબે આપણે એક્સપોર્ટ ઉપર ધ્યાન પ્રમાણમાં ઓછું જાય છે જે રીતે માણસો એક્સપોર્ટ કરે છે હું નથી કોઈ નથી કરતો ઘણા કરે છે પણ એમાં આપણે ફોકસ નથી આપેલું અને અમારો ધ્યેય ઈજ છે કે આમાં ફોકસ વધે અને અત્યારના જેટલો આપણો શેર છે અત્યારના ટુલ પોઈન્ટ ફાઈવ બિલિયનનો એ અમે પચાસ બિલિયન કરવા માંગીએ છીએ આ જાતે તમને કહી શકાય ને એના ફાયદા રૂપે કે તમારે જે છે પચાસ લાખ માણસો આજે અમે જોબ આપીએ છીએ ઇન્ડસ્ટ્રીમાં ડાયરેક્ટલી ઇન ડાયરેક્ટલી ભારતભરમાં તો એની જગ્યાએ આપણે સાહીઠ સિત્તેર ઇંચ લાખ માણસો પણ થઈ શકે આમાં જોબમાં આ ઇન્ડસ્ટ્રીમાં એટલી ક્ષમતા છે અને તમને જે છે મશીન મશીનવાળાને એટલું કામ મળે કે એની કેપેસિટી એ લોકોને ડબલ કરવી પડે પોલીમરવાળા જે છે અત્યારના જે કોઈ પણ હોય આપણે ઇન્ડિયન ઓઇલો હોય કે ઓપન હોય કે રિલાયન્સ હોય એ લોકોને પોતાની કેપેસિટી ડબલ કરવી પડે એ લોકોને બેનિફિટ મળે અને કન્વર્ટરને બેનિફિટ મળે

ચીજો લગભગ વીસ કન્ટ્રીમાં ફિનિશ પ્લાસ્ટિક આપણો જે શેર છે બધા બીજા સામે એ જરા છે એમાં આપણે ઘણું બધું સારું કામ કરી અને એ પર્સન્ટેજ શેર વધારી શકીએ અને એ શેર વધે તો આપણી ભારતનું જે રિઝર્વ ફોરેક્સ રિઝર્વ જે યુએસ બિલિયન ડોલર સેવન પ્લસ છે એમાં વધારો પાંચ થી સાત ટકાનો થઈ શકે એના માટેના અમારા સંસ્થા દેટ ઇઝ ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશન એ સંસ્થા દ્વારા જે સ્ટડી કરેલો અને એ સ્ટડીનો એન્ડ ફિગર સાથેનો જે રિપોર્ટ છે આટલી બધી બુકોમાં કરેલો છે ફ્યુચરમાં તે પેન્ડ્રાઈવમાં બી કરશું અને એ જાગૃતતા લાવી તમારા બધા પત્રકારો થકી મીડિયા થકી ટીવી ચેનલ થકી જેટલું એનો વ્યાપ વધે એટલે અવેરનેસ આવે છે જ પણ વધારે અવેરનેસ આવે અને આમાંથી થોડું સમજી ડેટા સાથે સાયન્ટિફિક વે અને જો એક્સપોર્ટ વધે તો ઇટ ઇઝ વેરી ગુડ ફોર ઇન્ડિયા બિકોઝ જે વિઝન છે મેક ઇન ઇન્ડિયા ફોર ઇન્ડિયા એન્ડ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ એમાં આપણે બે કદમ આગળ ચાલી શકીએ તો એ અવેરનેસ માટેનો મેઇન પરપઝ મેન ઉદ્દેશ મેઇન હેતુ આ પ્રેસ કોન્ફરન્સ રહેલો છે તો બાવીસ મી બી એ થશે ઘણા બધા પ્લાસ્ટિક વાળા બી મળશે તે દિવસે બી આપ આવી શકીને કોઈ બી જે ઇન્ડસ્ટ્રી વાળા જુદી જુદી ક્ષેત્રમાંથી એનો બી આપ એમની પાસેથી થોડી માહિતી લઈ શકો અને સારી રીતે પ્રસાર પ્રસારણ કરી શકો